જય માં લક્ષ્મી. સૌજન્યથી આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હોળી પર ખાસ ઉપાય વિશે, જે સંતાન સુખ મેળવવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. જો તમે લાંબા સમયથી સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યા છો અને મનગમતું ફળ પ્રાપ્ત નથી થતું, તો હોળીના પાવન દિવસે કેટલાક અચૂક ઉપાયો કરવામાં આવે તો ઈચ્છિત ફળ મળી શકે છે. તો ચાલો જાણી લઈએ હોળી પર પુત્ર પ્રાપ્તિ માટે કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ. હોળી દહનના દિવસે ઉપવાસ રાખવું ખૂબ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને જો કોઈ દંપતી સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યા હોય. આ વ્રત શાસ્ત્રોક્ત છે અને પ્રાચીન કાળથી વૈદિક માન્યતાઓ અનુસાર કરવામાં આવે છે. વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ દિવસે સવારથી જ પવિત્રતા અને શ્રદ્ધાભાવ સાથે વ્રત રાખવું જોઈએ. વ્રતના દિવસે સવારમાં જ સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. શુભ મુહૂર્તમાં ભગવાન શ્રીહરિ અને માતા લક્ષ્મીની પૂજા કરવી. ખાસ કરીને પતિવ્રતા સ્ત્રીઓએ નિમિત્તે તુલસીના પાન અને તુલસી માતાની પૂજા અવશ્ય કરવી. પૂજા સમયે ઘીનો દીવો પ્રગટાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું જપ કરવું. સંતાનસુખ માટે વ્રતના દિવસે દંપતીએ એકસાથે ભગવાન શ્રીકૃષ્ણના બાલ રૂપના દર્શન કરવા જવું અને ત્યાં માખણ અને મિશ્રીનું દાન કરવું ખૂબ ફળદાયી માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ દિવસે સંતાન ગોપાલ મંત્રનો જપ કરવાથી સંતાન પ્રાપ્તિમાં અવરોધ દૂર થાય છે. સાંજે હોળી દહન પહેલા ઘરમાં તુલસીના છોડ પાસે દીપ પ્રગટાવી ભગવાન શ્રીહરિને ખીર અથવા પીળા ફળ ચઢાવવા. પૂજા પૂર્ણ થયા પછી તુલસીનું પાન ખાવું અને જીવનસાથીને પણ પ્રસાદ રૂપે અર્પણ કરવું. શાસ્ત્રોમાં લખ્યું છે કે તુલસીના પાનમાં શ્રીહરિનો વાસ છે, જેની કૃપાથી ઘરમાં સમૃદ્ધિ અને સુખશાંતિ સાથે સંતાન પ્રાપ્તિના યોગ મજબૂત બને છે. હોળી પર પળાશના પાંદડાનો ઉપયોગ ખૂબ જ પ્રાચીન અને પ્રભાવશાળી ઉપાય છે. પળાશ પવિત્ર વૃક્ષ છે અને તેમાં દૈવી શક્તિઓ રહેલી છે, જે કોઈપણ શુભ કાર્યમાં વૃદ્ધિ કરે છે. જો દંપતી પુત્ર પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી રહ્યા હોય તો હોળી દહનના દિવસે પળાશના પાંદડાનું એક ખાસ તાંત્રિક ઉપાય કરવું જોઈએ. પહેલા પળાશના પાંદડા એકત્રિત કરવું અને તેમને ગંગાજળથી શુદ્ધ કરવું. પછી એ પાંદડા પર હળદર, ગોળ અને ધૂપ મૂકી પૂજા કરવી. ત્યારબાદ ભગવાન શ્રીહરિ અને માતા લક્ષ્મીને આ પાંદડા અર્પણ કરવા. પળાશના પાંદડામાં એવી શક્તિ છે કે તે દંપતી માટે સંતાન યોગમાં શુભ પરિણામ આપી શકે.
શનિવારના દિવસે વિશેષ વિધિ કરવા માટે પળાશના પાંદડા પર વિષ્ણુ ભગવાનનું નામ લખવું અને પતિ પત્નીએ એકસાથે આરતી ગાવવી. આ દરમિયાન ઓમ નમો નારાયણાય મંત્રનું એકસો આઠ વખત જપ કરવું અને પ્રસાદ રૂપે માખણ તથા મધનો સેવન કરવું. આ ઉપાય કરવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે અને પરિવારને સંતાન પ્રાપ્તિનો આશીર્વાદ મળે છે. હોળીના પાવન અવસર પર ભગવાન શ્રીકૃષ્ણ અને બાલકૃષ્ણની પૂજા કરવી ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. ખાસ કરીને જે દંપતીઓ સંતાન સુખ માટે તપશ્ચર્યા કરી રહ્યા છે તેઓ માટે આ ઉપાય શ્રેષ્ઠ છે. હોળીના દિવસે ઘરમાં એક પવિત્ર સ્થાન પસંદ કરીને ત્યાં બાલકૃષ્ણની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવું. પૂજાનો આરંભ કરતી વખતે લાલ કે પીળા રંગના ફૂલ વડે ભગવાન શ્રીકૃષ્ણને પ્રણામ કરવું અને તેમની આરતી કરવી. પૂજા દરમિયાન કૃષ્ણ ભગવાન માટે મિષ્ટાન્ન, મીઠી વસ્તુઓ બનાવવી અને મખણ સાથે પ્રસાદ અર્પણ કરવો. ખાસ કરીને મિષ્ટાન્ન અને માખણનું પ્રસાદ રૂપે સેવન કરવું અને જીવનસાથીને પણ ખવડાવવું. આ વિધિ કરવામાં આવે ત્યારે સંતાન ગોપાલ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો. આ મંત્ર ખૂબ જ પ્રભાવશાળી છે અને સંતાન પ્રાપ્તિ માટે ઉત્તમ માનવામાં આવે છે. સંતાન ગોપાલ મંત્ર. ઓમ શ્રી હરિ ક્લી ગ્લૌ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વામહં શરણમ ગત. હોળી દહનના દિવસે રાત્રે એક ખાસ વિધિ કરવાથી પુત્ર પ્રાપ્તિનો યોગ મજબૂત થાય છે. પ્રથમ હોળી દહનના સમયે ત્યાં હાજર રહી આરતી કરવી અને ભગવાન વિષ્ણુના મંત્રોનો જપ કરવો. આરતી પછી ઘરમાં સંતાન સુખ માટે ધતુરાનું બીજ, હળદર અને તુલસીના પાન ઘી સાથે હોળી અગ્નિમાં અર્પણ કરવું. હોળી દહનના દિવસથી એકવીસ દિવસ સુધી દરરોજ સવારે તુલસી જળ પીવું અને વિષ્ણુ ભગવાનની પૂજા કરવી ખૂબ જરૂરી છે. સાંજે સૂતા પહેલા બાલકૃષ્ણના ભજન કરવું અને સંતાન ગોપાલ મંત્રનો જપ કરવો. પતિ પત્નીએ દર ગુરુવારે શ્રીમદ ભાગવત ગીતા વાંચવી અને મંદિરમાં દાન કરવું. જો સંભવ હોય તો ગર્ભધારણ માટે શુભ તિથિ અને શુભ નક્ષત્રની જાણકારી લઈ શાસ્ત્રોક્ત રીતિરિવાજ પ્રમાણે આ દિવસો માટે ખાસ પૂજા કરવી. આ વિધિ પછી એકવીસ દિવસ સુધી પતિ પત્ની સાત્વિક આહાર લે અને પૂજાપાઠ સાથે ગર્ભસંકલ્પના શુભ અવસરની રાહ જોવી. આ ઉપાય કરવાથી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને સંતાન પ્રાપ્તિના યોગ મજબૂત બને છે. શાસ્ત્રોમાં ધતુરાને ભગવાન શંકરનું પ્રિય ફળ માનવામાં આવે છે અને તેમાં તાંત્રિક ઉર્જા રહેલી હોય છે.
સંતાન પ્રાપ્તિ માટે ખાસ કરીને ધતુરાનું બીજ અને હળદરનો ઉપયોગ પ્રાચીન સમયમાં મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. હોળીના દિવસે સવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. પૂજા માટે એક પવિત્ર સ્થાન પસંદ કરવું અને ત્યાં ભગવાન શ્રીકૃષ્ણનું ચિત્ર કે મૂર્તિ સ્થાપિત કરવી. પૂજાના આરંભમાં ધતુરાનું બીજ એક સ્વચ્છ પાટલા પર મૂકી તેની નજીક હળદરની હાટણી કરવી. હળદર અને ધતુરા એક સાથે રાખીને સંતાન ગોપાલ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે અને સંતાન પ્રાપ્તિ માટે શુભ પરિણામ આપે છે. જપ પૂર્ણ થયા પછી ધતુરાનું બીજ એક લાલ કપડામાં બાંધીને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવું અને ભવિષ્યમાં તેનો ઉપયોગ માટે સાચવી રાખવું. આ ઉપાય સ્ત્રીઓ માટે ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. હોળી દહન પહેલા ધતુરાનું બીજ અગ્નિમાં અર્પણ કરવાથી દંપતીઓની સંતાન પ્રાપ્તિના માર્ગમાં આવેલા અવરોધ દૂર થાય છે. હળદરને સ્વચ્છ પાણીમાં ભેળવી તેનો તિલક કપાળ પર કરવો અને હળદરયુક્ત પાણી સાથે તુલસી માતાની પણ પૂજા કરવી. હોળી પર કૃષ્ણ ભગવાનને પીળા ફૂલ અને મીઠાઈ અર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. પીળો રંગ વિષ્ણુ ભગવાન અને કૃષ્ણ ભગવાનનો પ્રિય છે અને તે શુભતા અને સમૃદ્ધિ પ્રદાન કરતો છે. હોળી પર કૃષ્ણ ભગવાનની પૂજા માટે પીળા ફૂલો જેવા કે ગંદો, કેસર કે ચમેલીના ફૂલ લઈને તેમના ચરણોમાં અર્પણ કરવા. પૂજા માટે ખાસ કરીને બાંસના પાન પણ કૃષ્ણ ભગવાનને અર્પણ કરવાથી વિશેષ ફળ મળે છે. પૂજા સમયે કૃષ્ણ ભગવાન માટે મીઠાઈ જેમ કે પીળી ખીર, બેસનનો લાડુ કે પેંડા બનાવવા અને તેમને અર્પણ કરવા. જો પતિ પત્ની ભક્તિપૂર્વક કૃષ્ણ ભગવાનને પ્રસન્ન કરવા પૂજા કરે તો ભગવાન તેમની ઈચ્છા અવશ્ય પૂરી કરે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે દંપતીઓ આ દિવસે કૃષ્ણ ભગવાનની પૂજા કરી સંતાન ગોપાલ મંત્રનું પઠન કરે તેઓને સંતાન પ્રાપ્તિમાં ખૂબ જ લાભ થાય છે. તુલસી માતા હિન્દુ ધર્મમાં પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. માન્યતા છે કે તુલસી માતાના આશીર્વાદથી કુળમાં સંતાનનો વિકાસ થાય છે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. હોળીના દિવસે તુલસી પૂજન માટે સવારે જ તુલસી માતાને ગંગાજળ ચઢાવવું અને તુલસીની મીઠા જળ સાથે અભિષેક કરવો. ત્યારબાદ તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવી મંત્રનો જપ કરવો. તુલસીના પાન અને ચંદનથી શ્રીકૃષ્ણની પૂજા કરવી. પૂજા પછી તુલસીના પાનને પ્રસાદ રૂપે ગ્રહણ કરવું અને જીવનસાથીને પણ પ્રસાર કરવો. તુલસી માતાની આરતી અને પ્રદક્ષિણા કરવાથી અને સંતાન ગોપાલ મંત્રનો જપ કરવાથી સંતાન પ્રાપ્તિના યોગ મજબૂત થાય છે.
આ દિવસે તુલસીની ડાળી મંદિરમાં દાન કરવી અને વિષ્ણુ ભગવાનના મંત્રોનો જપ કરવો ખૂબ ફળદાયી છે. સંતાન પ્રાપ્તિ માટે જો રાશિ અને ગ્રહોની અશુભ સ્થિતિ અવરોધ ઊભા કરી રહી હોય, તો હોળી પર નવગ્રહ શાંતિ હવન કરવો ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. વાલા મિત્રો, હોળી માત્ર રંગોનો તહેવાર જ નથી, પણ તે એક પાવન શુભ સંયોગ છે, જ્યાં કરવામાં આવેલા ઉપાયો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. જો આ ઉપાયો શ્રદ્ધા અને સત્યનિષ્ઠાથી કરવામાં આવે, તો પુત્ર પ્રાપ્તિના યોગ મજબૂત થાય છે. ભગવાન શ્રીકૃષ્ણ અને તુલસી માતાનું આશીર્વાદ આપને જરૂર મળશે. આવી જ અગત્યની અને પ્રેરણાદાયી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે આ ઉપાયો વિશે શું વિચારો છો? નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવો. જય શ્રી કૃષ્ણ.